તો રાંઢો ફેરવે છે, દરદડી ક્યાં રમે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં રહીશો. આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આજે આપણે જવાનું છે વાડીએ અને તમને દેખાડશું વાડીએ જઈને. અને નીંદવાનું પણ કામ ચાલુ છે, તો આપણે નીંદશું અને ટ્રેક્ટર પણ હાંકવાનું છે. તો કપાસમાં ખડ થઈ ગયું છે, તો ટ્રેક્ટર હાંકી નાખ્યું એટલે થઈ જાય સારું. તો ચાલો જઈએ વાડીએ. જો મિત્રો, આ છે આપણા લક્ષ્મણ દાદા. તો લક્ષ્મણ દાદા 95 અને 5 100 વર્ષના છે, 100 વર્ષના છે. તો જો તમે નીંદે, તો પાવડો લઈને નીંદે છે કપાસ અને હજી હાથ પગ સારા ચાલે છે. તો આટલી ઉંમરે સારું તંદુરસ્તી અને બહુ છે એમને. જો આટલા વર્ષ હોય અને નીંદે બહુ સારું ગણાય. તો જો કેવી રીતે ચલાવે છે, આપણે તો ત્યારે જો આ નીંદે છે, તો આ સોયરિયું લીધું છે લક્ષ્મણ દાદાએ, તો પાવડો લઈને નીંદે બોલો. અને આપણે તો ચાલો હવે કપાસ દેખાડ્યું તમને. અને આપણે પણ નીંદવા માંડવી, કેમ કે વાડી આવી ગયા છે. તો સોયરિયું નાખ્યું છે ખંભે અને આપણે જવું છે હવે ઘરે, કેમ કે આપણે હવે નથી નીંદવું. રાંઢું લઈને રખડે છે.
આ જો રોપડા થઈ ગયા અસલ જો.
હે?
લીમડી રોપડા.
ક્યાં હે રોપડા? આ તો લીમડી છે, મીઠી લીમડી છે. ઘર આંગણે બદામ છે.
આ રોપડા લઈને ફેંક દેવાય બધા. હા.
એ રોપડા સોંપી દેવાય એમ. ચાલો સોંપી દેવી તારે. ચાલો હવે 6:30 થઈ ગયા. જો કોર આવી ગયો છે અને બદામ પણ છે. જો આ માળો છે. મિત્રો, આપણે આવી ગયા છીએ ખડ લેવા, તો આપણે લઈ લેવી ખડ. તો ચાલો વાઢવા માંડવી ખડ. જો આ કપાસ છે અને આ વેલા છે જીવડાના. તો જાવડો થઈ ગયો છે કપાસ અને આ નીંદે છે. તો નીંદવાનું કામ પણ ચાલુ છે. બહુ ખડ નથી રહ્યું એમ તો નીંદી નાખ્યું છે નહીં છે ખડ બહુ. અહીં ઓલા વેલા વાવી દેવાના છે. તો જો આવી રીત ના ના અત્યારે નથી લેવું, થઈ રહ્યું ખરું. જો ખડ વાઢે છે. તો જો આ લીલગરા છે અને આપણું અહીં મશીન પડ્યું છે અને આ છે ખાડો પાણીનો, તો પાણી પણ છે.
નીંદી નાખ, નીંદી નાખ, સા નીંદ નાખવાના છે.
જય સા. હા, એ નીંદવાનું બાકી, ખડ લઈ લેવી એટલે. જો ખડ લઈ લીધું છે એટલું તો થઈ રહેશે ને એટલું તો ઢોરાને થઈ રહેશે એટલું. જેમ કે 2 3, એક કોળી, 2 કોળી, 3 કોળી અને આ ગાડી થઈ રહી છે. જો આ બધે ફરતું ફરતું વાઢી લીધું છે. અહીંયા અહીં છે, તો કાલે વાટશું એ, કાલે વાટશું ને.
તો જો આ એટલી થઈ રહી છે અને જો આ પાણીનો ભર્યો છે આખો. તો આવી રીત છે. આમાંથી જો આ મશીન છે, મશીન મૂકીને પછી તાણ પડે ત્યારે લેવી છે પાણી. અને આપણે જો હવે ઘરની ગાડી થઈ ગઈ છે તૈયાર, તો હવે બાંધીને જઈશું અને નીણ નાખી દઈશું ઢોરાને. એક ગાડી તો ઘણી અત્યારે. જો ખલ લઈને આવીશ એવી છે આપણે ઘરે. તો જવા દેવી ઘરે. કાં ભાર છે કે નથી ભાર?
હા, તો હોય.
છે, ભારે છે ગાડી એવું કહે છે. તો આપણે પણ ઉપર લઈ ઘડે. જો મિત્રો, આ છે ટમાટી આપણે, અને ટમાટી લગાવી છે આપણે. તો એટલી રહી છે. આ જો લગાવી દીધો, સા દેખાડ્યા બધો. જો આ ઠેઠ લગન છે, આ બધી ટમાટી છે. તો એટલા છોડવા લાયા હતા. સરસ મોટા ટમાટા છે આ. તો આપણે સોંપી દેવી ટમાટા. તમે પણ ટમાટી વાવી છે જણાવી દેજો કોમેન્ટમાં. જે રીંગણી વાવવાની છે અને કપાસિયા પણ સોંપવાના છે. તો જો આવી રીતે હોય સોંપવાની. તો જો આવી રીતે આપણે સોંપી છીએ. તો આને એ રીતે થોડીક ધૂળ નાખીને આમ દબાઈ દેવાની ખાડા. જઈ હજી બે ત્રણ ખાડા કરો. હાલો હજી છોડવા છે. તો 25 જેવા છોડવા થઈ ગયા છે રોકડા. તો ઘણી થઈ ગઈ છે. પ્યોર દેશી ટમેટા છે. તો જો આ બધી ટમાટી સોંપી દેવી આપણે ઝટાઝટ. પછી વાવવાની છે જે રીંગણીના રોપ લાવવાના છે અને મરચીના પણ લાવવાના છે.
કેટલો લાંબો કરવાનો?
એ ઓલા ખાલામાં જે આ પાટલા હોય એમાં જગ્યા ન હોય હા કોઈની, એ જગ્યાએ આપણે સોંપી દેવાના, એટલે જગ્યા પણ વ્યસ્ત ન જાય. તો જો આ સોંપાઈ ગઈ છે આપણે, કમ્પ્લીટ થઈ ગઈ. હાલ સોંપી દીધી. ચાલો પૂરું. આવજો છે. તો આપણે ખોળ પલાળી દીધો છે. તો ખોળ પલાળી દીધો છે ને હવે આ ખોળ છે અને વેરે દોવાની છે. તો વેરે દોઈ નાખશું. અને ગાડી પ્યાલા મૂકી દીધી છે અને આ આપણી છે ધરા. અને જો આ પવાલી લઈને આવી ગઈ છે. પવાલી લઈને આવી દોવા. જો બાણું વાસે પણ વસાતું નથી, તો પવાલી લઈને જાય છે દોવા. તો ચાલો આપણે દોઈ નાખવી ગાય.
જો પવાઈને લઈને આવે છે મારવા. નોંધણું લઈ લીધું છે હાથમાં, નોંધણું બાંધી દેવાનું છે આને. તો બાંધી દઈશું નોંધણું અને ધુમાડો પણ થાય છે. તો ક્યાં થયો ને ધુમાડો થાય જ તે. કાલ છે દશામાના દોરા, તો આજકાલ અમાસ છે. જો આપણે બદામ પણ પાકી જાય છે, જો તમે જો કેવી બદામ થઈ છે. હે
ક્યાં પાકી ગઈ?
જો આ કાકડી છે, જો આ કાકડી છે અને આ તુર છે. તો આ છોડવો તુરનો છે અને આ કાકડી થઈ ગઈ છે મોટી, મહિના મહિનાની. જો આ પણ મોટી થઈ ગઈ છે વહેલા. હવે લગભગ અઠવાડિયામાં કણકા બેસી જશે. અને આ બધી વાયેલી છે કાકડી, કપા ભેગું છે, કપા પણ છે અને કાકડી પણ છે અહીં. જો આ મોટી કાકડી થઈ ગઈ છે, આમાં કપા ભેગું છે વાવેતર. તો કપાનો છોડવો જો આવો થઈ ગયો પાછો, વહેલા ઘૂસી જાય છે ને એટલે આમને આમ કરી નાખવાનો એટલે ચોખ્ખો થઈ જાય. વેલા હોય ને બસ. તો જો એ રીત છે કઈ અને હજી ફાલ બેસે છે, જો ફાલ બેઠા જો, અને કાકડી બીની જશે કટક્યા. તો એવું કંઈક છે. ફળ આપણે લઈને આવી આવ્યા છીએ. તો ધુમાડો કરી નાખ્યો છે ગાયને, જેમ કે માખીયું બહુ લાગે છે એટલે માખીયું ન લાગે એ માટે ધુમાડો કર્યો છે. ને ગાયની હજી વાર છે વિયાવાની. અને આ વાછડી છે અને આપણે શિવાંશ છે. શું કરે શિવાંશ? શિવાંશ પણ આટા મારે છે. શિવાંશ આટા મારે. તો જો ધુમાડો થઈ ગયો છે. અને ચાલો આપણે હવે ગાય દોવા બે જેવી. તો ગાય દોઈ નાખશું, નોંધણું વાળવાનું છે આપણે. તો ચાલો નોંધણું વાળી લઈએ અને બે જેવી ગાય દોવા. તો કોમેન્ટમાં જણાવી દેજો કેવો લાગ્યો બ્લોગ. નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. કાલે મળશું નવા બ્લોગ સાથે. આવજો બધાય, બાય બાય.